D N T V, a leading local news channel of Vadodara.
ઘનશ્યામ મહારાજ દ્વિદશાબ્દી વીસમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય પદયાત્રા યોજાઈ હતી. વડોદરા કારેલીબાગ સ્થિત લાડીલા ઘનશ્યામ મહારાજના દ્વિદશાબ્દી મહોત્સવ નિમિત્તે સવારે છ વાગે કારેલીબાગ મંદિરેથી દિવ્ય મહોત્સવના પ્રેરક પૂજ્ય જ્ઞાન જીવનદાસજી સ્વામી કુંડલધામના સાનિધ્યમાં પાંચ હજારથી વધુ હરિભક્તોની પદયાત્રા નીકળી હતી. કારેલીબાગથી નીકળેલી દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય પદયાત્રાના પ્રેરક પૂજ્ય ગુરુજીના સંકલ્પથી આ પદયાત્રામાં હજારો હરિભક્તો શ્રદ્ધાભેર જોડાયા હતા. શિસ્તબદ્ધ રીતે સ્વામિનારાયણ ભગવાનના જયઘોષ સાથે નીકળેલી પદયાત્રા શહેરના માંડવી થઈ વાડી શ્રી સ્વામિનારાયણ મંદિરે સવારે સાત વાગીને દસ મિનિટે પહોંચી હતી. ઉનાળાની ગરમીના હિસાબે વાડી મંદિરે હરિભક્તો માટે શરબત અને ઠંડા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વાડી સ્વામિનારાયણ મંદિરે શણગાર આરતી કર્યા પછી પુનઃ વાડી મંદિરેથી કારેલીબાગ નિજ મંદિરે પદયાત્રાનો પ્રારંભ થયો હતો. સવારે નવ વાગ્યે વાડી મંદિરથી પદયાત્રા કારેલીબાગ શ્રી સ્વામિનારાયણ મંદિરે પહોંચી હતી. ત્યારે સવારના સેશનમાં પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાન જીવનદાસજી સ્વામીએ ભગવાનના અખંડ સ્મરણ માટે શું કરવું જોઈએ એ સંબંધે હજારો હરિભક્તોને સુંદર દ્રષ્ટાંત સાથે સમજ આપી હતી તથા જીવન કઈ રીતે જીવવું જોઈએ તે વિશે હરિભક્તોને સુંદર સમજણ આપી હતી.